મિત્ર, આજે ફરીથી તમારો એક નવો બ્લોગ ચાલુ. મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. હું સૌરાષ્ટ્રના અરવલ્લીનો ભાઈબંધ. મિત્રો, આ સાતમ આઠમ ચાલુ છે, સાતમ આઠમનો બ્લોગ બનાવ્યો. આમાં બે ત્રણ દિવસનું બધું મિક્સ આવશે, એટલે કોઈ ઉપાધિ ના કરતા ખોટી. અત્યારે તો મંદિર બંદિર જઈને આવીને વીડિયો ચાલુ કરી નાખેલો છે. તો ચાલો, તમને આજે આઠમ છે, આઠમનું બધું કૃષ્ણ ભગવાનની મટકી બટકી ફોડે બતાવીએ. તો તમે મળીએ, ચાલો ત્યાં જઈને જઈ સીધા.
અરે કૃપા એકલો સુમસામ, એકલો એકલો સાવજ સાવજ એકલો બેઠો જો. એ લાઈટ ગઈ, લાઈટ ગઈ, લાઈટ ગઈ એલા, એ લાઈટ ગઈ.
देखो, हम इधर वडवान मेले में आए थे तो देखो इधर बारिश चालू हो गई।
આવી ગઈ નીલિયા, લાઈટ આવી ગઈ. ચાલુ કરો ભાઈ બંને, કઈ ચાલુ કરો હવે.
જો અમે ઋતુભાઈ સાથે છે, ઋતુભાઈ બ્લોગર છે, આ ઋતુભાઈ છે.
ચાલુ થઈ ગયો પાછું.
આ રહ્યા આપણા મિત્રો. આવો નિલેશ કુમાર, આવો.
મજામાં હો ભાઈ.
મજામાં?
અત્યારે જવાનું છે અમારે આ હાંડી ફોડવા જાય.
હમણાં તો જોશને ટોળકી ગઈ છે ભાઈ, એટલે જોઈએ.
ભરવાડની ગેંગ ગઈ અહીં
હાલો ત્યારે,
મલ્લા.
અત્યારે.
હાલો ત્યારે જોવા,
રબારી ગેંગ ગઈ છે, રબારી ગેંગ.
હાલો ત્યારે જોવા.
હાલો હાલો, આપણે નીકળી. હાલો,
હાલો,
હા, આપણા ટીમમાં ત્રણ જણા.
શું કરે? હા, એ તો હાલો.
ચાલો હવે ત્યાં જઈને ડાયરેક્ટ મળીએ. આમ મળી લીધા ભાઈ બંને, ડાયરેક્ટ ત્યાં જઈને મળીએ.
ઓ કૃપાલસિંહ, બ્લોગમાં લઈ લઈને કૃપાલ. આપણે કેટલા ધોરણથી યારે ક્યાંથી યારે એક જ ચટીમાં ફરતા હતા.
શું કે ભાઈ શાંતિ? અરે બચપન છે. હા, હું શું કીધું?
અડધી કલાક ઈ પહેરે, અડધી કલાક હું પહેરતો.
ફરીથી ચાલુ કરી, આ તો કટ થઈ, ફરીથી ચાલુ કરી.
Cut cut cut. Kripalsinh બોલો કઈક હવે.
અરે શાંતિ હો. ભાઈને લાઈક કરો, સપોર્ટ કરો.
હા ચલો, અમે આઠમ આઠમ નો મટકી ફોડ જોવા આવી ગયા બજારમાં.
ભાઈ બહુ મહેનત કરે છે.
આગળ ચાલુ છે, ત્યાં જઈએ. પોલીસ વાળા બેન ફોટા લે, પબ્લિક પાસે આવી જાય એટલે એડજસ્ટમેન્ટ થતું નથી એમનું. હવે બીજા આવે. ચાલો યાર, મટકી ફોડ અહીંયા જઈને જ મળી હવે.
હા બોલ્યો, હા બોલ્યો જઈ.
એક ટોળકી ફેલ થઈ, બીજી ટોળકી આવી.
ના ના, હિન્દીમાં બોલવાનું, ગુજરાતીમાં એ બાકી કરી લે.
ગુજરાતી ગુજરાતી.
હા,
ઓકે કૃપાલ ઇન્ડિયા.
હા, કૃપાલભાઈ છે. તારે જોઈ તારે બે આંગળી રોડ છે હો આ રહ્યો.
જો મિત્ર, આ આર્યા પહોંચી જવાના. એ એ ગયા એ. હાલો વિજય, વિજય આઉટ, ક્લીન બોલ્ડ. હવે જોઈએ પાછા કોણ આવે.
હવે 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 એમનો નંબર આવ્યો.
પાછા આયા કૃષ્ણનગર વાળા.
આ કયા કુંભારે બનાવેલા મટકી? મોટે છે આમાં લોખંડની ગોળા નથી ને, સિમેન્ટ નથી ને.
મટકી મટકી હેઠે લઈને કોકના માથા પર
હાલો, ફાઇનલી ફૂટી ગઈ અહીંયા.
હવે આગળ ને હાલો હાલો.
ચાલો હવે આગળ જઈએ.
આગળ હેલો આગળ.
ફાઇનલી ફૂટી ગઈ, હવે જઈએ આગળ. હાલો, આનંદ.
વાહ કાનુડા વાહ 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 વાહ, પિરામિડ બનાવ્યો હો કાનુડાએ. કાનુડા પિરામિડ બનાવ્યો છે, મટકી ફોડવાની તૈયારી. વાહ ગોવિંદભાઈ વાહ, ભુવા વાહ, એ ખમા મળી ખમા. વાહ ભુવાજી વાહ, વાહ વાહ ભુવાજી વાહ, શાબાશ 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 ભુવાજી શાબાશ. વાહ ભુવાજી વાહ, અરે વાહ ભુવાજી વાહ વાહ ભુવાજી વાહ. થઈ રહી છે. દરેક ધર્મ પ્રેમી ભાઈઓ બહેનોને ખાસ વિનંતી કે આજે રાત્રે હટકેશ્વર મંદિરમાં.
કેવું રહ્યું?
બહુ મજા આવી.
આઠમમાં વરસાદે ચાલુ થઈ ગયો પાછો.
વરસાદ ચાલુ છે. કાલે મેળામાં વરસાદ ચાલુ હતો, પછી અત્યારે જોવો તો અત્યારે વરસાદ ચાલુ.
હા, કાલે ચાલુ, આજે વરસાદ ચાલુ. આઠમ કૃષ્ણ ભગવાન ના નામનું જોવા જતા. તો હવે મળીએ કટકાર પછી.
ક્યારે જોવા જઈએ? ઈ ભાઈ તો જાય.
બોલો હવે મેળામાં.
હાલો.
ચલો ભાઈ, આજ ડે ટુ મેળાનો. કેટલી વાર ફેરો દીધા? કેટલી વાર ફેરો મેળામાં એમ?
દાન કરતા રહો.
આઠ નવ ટાઈમ તો આવી.
કૂતરાના રોટલા માટે દાન કરો, મૂંગા પ્રાણીઓ માટે દાન કરવું, કોઈ ખાલી હાથે ન જાશે.
જોઈ લો, જોઈ લો.
દાન દાન કરતા રહો, દાન કરતા રહો, દાન કરતા રહો, દાન કરો.
હા, એ ગલે ગલે ગમલા ગલે.
હવે તો વાળે એક ગયા મેળા.
જોઈ લો કૃપાલ, જોઈ લો સુરેન્દ્રનગર વાસીઓ, સુરેન્દ્રનગર નો મેળો. આજે તો આપણે કેટલે બીજો દિવસમાં એક જ વખત આયા નહીં. આજે તો ગઈકાલે વઢવાણ ગયા હતા, એનો બી શોર્ટ્સ આવી ગયો છે અંદર રિમિક્સમાં. ચાલુ વરસાદ બેઠા હતા રાઈડ પર. આજે વરસાદ નથી એટલું સારું છે. બાકી ટ્રેનની ટિકિટ કઢવી લો, તમને તમારે પહોંચી જવું હોય એ જગ્યાએ તમને પહોંચાડી દેશે આ ટ્રેન. આ બી ટ્રેન છે. કોની હાટું લે છે એલા? કોની હાટું લે? હે, अपनी अपनी बीबी के लिए बहुत अच्छा कुछ ढूंढता हुआ.
માર માટે.
બંધ કર પછી કઈ.
આપણને ચોઈસ આવડતી આપણને ચોઈસ આવડતી નથી એટલે આપણે ચોઈસ માં લેતા નથી, બરોબર? ખાલી ખાલી ખોટું પાછળથી સાંભળવું એની કરતા પહેલેથી જ ના લેવું સારું. ચોઈસ વાળો માણસ પણ.
ચાલ ચાલ બીજા બીજા બીજા
આપણને ટપ્પો પડે નહીં, આ બધી વસ્તુમાં પડવું નહીં.
બીજા પેન્ડલ બીજા નવા સ્ટાઇલ ના ડિઝાઇન.
જોઈને આનંદ માન લેવો.
કાલે ઝુમકા લીધા હતા.
હા, કાલે વસ્તુ લીધું હતું, આજે બી લે. હમણાં કે આ રહ્યો સુરેન્દ્રનગર નો મેળો.
लड़कियां ज्यादा करके आती है हमारे दुकान पे, लड़कियां लेके जाते हैं जनते, और लड़का आते हैं तो टाइम पास करने के लिए आते हैं, आप पे निकल जाते हैं, ले भी नहीं सकते, इसलिए होता है।
बहुत ही बढ़िया। पर यार चलो तो फिर thank you भैया, मिलते हैं। ડાયલોગ સારો માર્યો, પણ એનો ડાયલોગ મારો યાર છોકરા માટે મારો જરૂર હતો, છોકરી માટે મારી દીધો.
हम लड़के हमारे साथ ऐसा ही होता है।
हम लड़के जनाब, हमारे साथ ऐसा ही होता है। बस कर पगले, रुलाएगा क्या अभी?
ચાલુ બોલ, ચાલુ લોકે લગભગ લગભગ ધબડા ચટી બોલાવવાનો હું.
લઈ લે હવે, લે લે અંદર લે.
તું તારું પેલા બધું પતાય દઉં છું.
આ તો દેશી પબમાં આવી
આ બાજુ આઈ જાઓ, આઈ જાઓ, ચેસ બેસ કરો.
આવી દેશી પબ
પછી એમનું પીને જાય.
ચેસ.
બ્લુ
પબ આગળ હાલે ના
છે
યસ એ ભાઈ
સારું છે પણ
મારો મસાલો આવ્યો નકરો.
ના, સારું છે,
પડી જવાનું.
ના યાર, સારું હો. દસ રૂપિયા ઓછો કહેવાય.
મજા આવે પીવો. ચાલુ જ છે.
અને એ
રેડ એનર્જી ને ટ્રાય કરવી ને હવે.
ના હો, હવે કઈ નહીં, આજ ખૂટે તો સારું.
પેલે કૃપાભાઈ ને ગોલ્ડન મસ્તી ગમે.
અનુભવ કેવો રહ્યો એમ તો કે હવે આજનો
અરે બ્લુ કોકટેલ બહુ મજા આવી ગઈ.
મજા આવી હો. ક્યારેક બ્લુ કોકટેલ ટ્રાય કરવાની.
આપણે રેડ કોકટેલ ખાઈ શકશું આવતા વર્ષ.
પીવું હોય તો આવી જાય. વાત છે.
નામ નથી ખબર.
એડ્રેસ એડ્રેસ
દુકાનનું નામ નથી ખબર, હાથે શોધતી.
આમ એટલે જવાનું.
બ્લુ કોકટેલ ની દુકાન એમ કે એટલે મળી જશે.
તોય ન જડે તો મને ફોન કરજો, ઉપાડી શકું.
નંબર આપી દો ઝીરો થ્રી ઝીરો એક.
બાકી આજનો સફર કેવો રહ્યો કૃપા મેળાનો?
સફર જોર અત્યાર સુધી જોરદાર હતો. હવે ભાઈ એક હાથે સ્કૂટી હકાવે તો મારી લબુ જબુ.
હા, ઈ તો રેવાનો તપલી ગયેલા.
છેલ્લે છેલ્લે લગભગ ભાઈ મોડે મોડો આપશે.
પાડે નહીં તો હારી વાત એમ. મોરો મોરો એમ,
બ્લુ કોકટેલ પીધી, મોઢામાંથી લાલ કોકટેલ લાગી.
મોરે મોરો એમ.
મોડે મોડો આવવાની તૈયારીમાં આવે. હવે
ના ના, નહીં આવવા દો પેલા
જોજો, તમારે લાઈવમાં તમને જોવા મળશે. હમણાં ત્રણે આધા પૈડા આવી જશે
પેલા.
રેડ કોકટેલ.
અને મિત્ર, કાલે યુટ્યુબ પર લાઈવ આવીશ, જોઈજો.
અને આ વિડીયો પમદી આવશે.
ના ના, વિડીયો વિડીયો બી કાલે લાવી દેશું યાર.
તો
જોઈ વિડીયો બી કાલે લાવી દેશું અંદર.
આજનો સફર આપણે ત્રણ જણા છે.
ચાલો હવે ઘરે જઈને મળીએ.
મળી.
મિત્ર, ઘરે આવી ગયા પાછા, બરાબર. તો એક જ સેકન્ડ ચાલુ રાખજો. તો મિત્ર, પાછા ઘરે આવી ગયા. હવે આ વિડીયોને અહીંયા જ આપણે પૂરો કરી નાખીએ. તો તમે આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને subscribe કરો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. તો ચાલો મળીએ હવે નેક્સ્ટ બ્લોગમાં.